શહેરના રામમંત્ર મંદિર પાસેથી નાઇટ પેટ્રોલિંગ દરમિયાન બે વ્યક્તિઓને દારૂની બોટલ સાથે ઝડપી લેતી ભરતનગર પોલીસ. શહેરના ભરતનગર પોલીસ સ્ટેશનનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતું તે વેળાએ રામમંત્ર મંદિર પાસે વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે સમયે તળાજા જગાતનાકા તરફથી આવી રહેલ એક્ટિવા ગાડી ઉપર બે વ્યક્તિઓ આવી રહ્યા હતા. તેને રોકી એક્ટિવાની ડીકી તલાશી લેતા તેની અંદરથી ત્રણ દારૂની બોટલ મળી આવી હતી. જ્યારે કુંભારવાડા ખાતે રહેતા અભય જયસિંહભાઈ બારડ તથા તેના મિત્ર મહેન્દ્રસિંહ દેવસિંહ સોલંકીને પકડી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અંદરનો લીધો ભાઈ. શાંતિ ભાઈ.